madiyahatina તાલુકાના મોટી ધણેજ ગામે ધનવંત્રી આશ્રમમાં 3 દિવસીય ધાર્મિક કાર્યક્રમ લોકમેળો યોજાયો.
દર વર્ષે શ્રાવણ વદી તેરસથી અમાસ સુધી દર વર્ષની જેમ આ વર્ષે પણ માળીયા હાટીના તાલુકાના મોટી ધણેજ ગામે પુરાણો પ્રસિદ્ધ ધન્વંતરી ઋષિનો આશ્રમ આવેલો છે. આ ધન્વંતરી આશ્રમમાં દર વર્ષે શ્રાવણ વદ તેરસથી અમાસ સુધી લોકમેળો યોજાય છે. તેમજ ધાર્મિક કાર્યક્રમોમાં ધ્વજારોહણ સહિતના અનેક કાર્યક્રમો યોજાય છે. આ કાર્યક્રમમાં આજે સાંસદ સભ્ય રાજેશભાઈ ચુડાસમા અને ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયા, મુળુભાઈ ઝુંઝિયા સહિતના આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહી વિધિવત પ્રારંભ કરાવ્યો હતો. ધન્વંતરી આશ્રમ સ્વયંસેવક સમિતિ ધન્વંતરી આશ્રમના કાર્યક્રમમાં હરદાસભાઈ પટાટ, એભલભાઈ જેઠવા, હમીરભાઈ જેઠવા, બાબુભાઈ સોલંકી, મુકેશભાઈ ભારતી, જેતમાલભાઈ જેઠવા, વકમાતભાઈ પીઠિયા, હમીરભાઈ જેઠવા સહિતના ગામના તમામ નગરજનોએ ભારે જહેમત ઉઠાવી હતી.
માળિયા તાલુકાના મોટી ધણેજ ગામ વ્રજની કિનારે ભગવાન ધનેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. ત્યાં ધન્વંતરી દાદાના સમાધિ સ્થાન છે. સમુદ્ર મંથન વખતે 14નું રત્ન એટલે ધન્વંતરી વૈદ્ય અમૃત કુંભ લઈને નીકળ્યા છે. આ નિમિત્તે મોટી ધણેજ ગામના આજે 15થી 16 વર્ષથી ધન્વંતરી દાદાનો ધ્વજારોહણ કરે છે. આખા ગામના પ્રસાદ લે છે. નેતાઓ, મહાનેતાઓ પણ દર્શન કરવા આવે છે. ધામધૂમથી બહેનો, ભાઈઓ અને વાસ્તે ગાસ્તે 10-15 દિવસથી વરસાદનો માહોલ હોય તો પણ પ્રસાદનો કાર્યક્રમ કરે છે. પ્રસાદ લઈને બધે તેરસના દિવસે, જે વદી તેરસને દિવસે આ ભગવાન ધન્વંતરીના કામ માટે આખું ગામ હપ્તો પાડી અને ધન્વંતરી દાદાની સેવા કરે છે અને સ્વયંસેવકો પણ સેવા કરી અને ભગવાન દાદાનો ઉત્સવ ઉજવી આખા ગામની અંદર અને આખા વિશ્વની અંદર આનું પ્રસિદ્ધ છે. એ નિમિત્તે સફેદ વડ પણ આવેલો છે. સફેદ વડનો પણ તક્ષક ગુફા છે. આ વેદોની અંદર અને પુરાણોની અંદર પણ આનો લાવો ભગવાન શ્રી ધન્વંતરી દાદા છે, દેવોના વૈદ્ય છે, ઔષધિઓ છે. અહીં મહા મહા સંમેલનો થાય છે, ડૉક્ટરના સંમેલનો છે, ઔષધિ ડૉક્ટરો માટે અહીં આવે છે અને તાલીમ કેન્દ્ર પણ અહીં લેવાય છે.
પંકજ કારિયાનો રિપોર્ટ, S9 news, Maliya Hatina.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.